રાજપીપળા પાસે આવેલા જીતનગર ખાતે આવેલા જિલ્લા જેલમાં આજે રક્ષાબંધન પર્વ કલ્યાણ સેવા ટ્રસ્ટ રાજપીપળાના ઉપક્રમે જેલર ઇન્ચાર્જ

આજે અમારી સંસ્થા જનકલ્યાણ સેવા ટ્રસ્ટ દ્વારા અહીં રાજપીપળાની જેલમાં રક્ષાબંધનનો પર્વ ઉજવવામાં આવ્યો અને અમે બધી સંસ્થાની બહેનો અહીં જેલનો જે સ્ટાફ છે એમને અને પાકા કામના જે કેદીઓ છે એમને અમે રક્ષા રાખડી બાંધીને રક્ષાબંધનનું પર્વ ઉજવ્યું અમારી જનકલ્યાણ સેવા ટ્રસ્ટની બહેનો અને નર્મદા જિલ્લા મહિલા મોરચાની બહેનો પણ છે તો અમે ભાજપ દ્વારા પણ આ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે અને સાથે સાથે નર્મદા જિલ્લા સાહિત્ય સંગમની બહેનો પણ આવેલી છે અને એમને પણ અમારી સાથે આ રક્ષાબંધનનો તહેવાર ઉજવ્યો અહીં આવ આવીને રક્ષાબંધન ઉજવવાનો અમારો એટલો જ ઉદ્દેશ હતો કે આ લોકોને પણ કોઈ મળવા જો ના આવતું હોય તો એમને પણ લાગે કે રક્ષાબંધન ઉજવ્યું છે અને અમે એમને એવી શિખામણ આપી કે ભલામણી કરી છે કે એ લોકો હવે અમે બીજી વાર આવીએ ત્યારે એ લોકો અહીં ના હોય તો અમને ખરેખર ખુશી થાય અને સાથે સાથે એ સારા નાગરિક બને અને ગુનાહિત પ્રવૃત્તિથી હવે પછી એ કોઈ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિ ના કરે એવી શુભેચ્છા એવી શુભેચ્છા પાઠવી નર્મદા જિલ્લા મહિલા મોરચા ભાજપ દ્વારા જેલમાં ભાઈઓને અને લોકોના સ્ટાફને રક્ષાબંધન પર્વ અમે સૌ બહેનો ભેગી મળીશ તેઓ ગુનાહિત પ્રવૃત્તિ ના કરે ને ફરી જેલમાં ના આવે એવી શુભેચ્છા પાઠવી અને રક્ષાબંધન આજે રક્ષાબંધન ના તહેવાર નિમિત્તે બેન ભાટિયા મહિલા મોરચા ઉપપ્રમુખ ફરીથી અલ્પા ભાટિયા જિલ્લા મહિલા મોરચા ઉપપ્રમુખ રક્ષાબંધન પર્વ નિમિત્તે અમે નર્મદા જિલ્લા જેલમાં કેદી ભાઈઓને એક લાગણી સભર પ્રસંગની ઉજવણી કરી અને એક એવી શુભેચ્છા આપી કે હવે પછી તમે આવી ગુનાહિત પ્રવૃત્તિથી દૂર રહો અને એક સારા નાગરિક બનીને બહાર આવો એવી અમે અભિલાષા રાખીએ છીએ નમિતા એલ મકવાણા સાહિત્ય સંગમ નર્મદા